આપ જે રાજ્ય Nirmana News, અમારી વિશેષ રજૂઆત 0 hour સાથે હું છું જાગૃતિ. Gujarat માં હાલ તો જે રીતે વરસાદ વરસી રહ્યો છે, વાદળ ઘેરાઈ રહ્યા છે, ક્યારે આ વાદળ હટશે અને ક્યારે સાફ વાતાવરણ જોવા મળશે તેની કોઈ આશા હાલ આપણને દેખાતી નથી અને હજુ તો વધુ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે Gujarat માં તો કાળા ડિબાંગ વાદળ આજે નહીં તો આવતીકાલે તો વિખેરાઈ જશે, પરંતુ કોંગ્રેસ ઉપર જે કાળા વાદળ ઘેરાયા છે તેનું શું? વર્ષોથી જે પ્રકારની કોંગ્રેસની હાલત રહી છે, ખસ્તા હાલતમાં કોંગ્રેસ મુકાઈ ગયું છે. છેલ્લા કેટલાક સમયથી બાપુની નારાજગીને લઈને કોંગ્રેસનો જે વિવાદ હતો, વાક વિવાદ કે જૂથ વિવાદ કહો, આ તમામ વિવાદ ચરમસીમાએ આવી પહોંચ્યા હતા અને મીડિયામાં જે પ્રકારના અહેવાલ પ્રસારિત થતા હતા એ તમામ અહેવાલને કોંગ્રેસ એન can પ્રકારે ખોટા સાબિત કરવામાં રચ્યું પાચ્યું રહેતું હતું. પરંતુ 21મી જુલાઈ કે જ્યારે શંકરસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું અને ત્યારબાદ જે ઘમાસાણ સર્જાયું છે કોંગ્રેસમાં, તે ઘમાસાણથી કોઈ પણ વ્યક્તિ કહી શકાય કે નજરઅંદાજ આ ઘમાસાણને નથી કરી શક્યો. ત્યારે ઝીરો અવરમાં આજે આપણે વાત કરવાના છીએ ફરી એક વખત બાપુએ જે ધમકી આપી છે અને બાપુએ જે કહેવાય કે બગડ્યાના સૂર આલાપ્યા છે તે ઉપર આજે આપણે વાત કરવાના છીએ. પરંતુ ચર્ચાની શરૂઆતમાં સૌપ્રથમ આપણે નજર કરીએ આ ખાસ અહેવાલ પર. શંકરસિંહ વાઘેલાના રાજીનામા બાદ કોંગ્રેસમાં ઊભી થયેલી સ્થિતિને ખાળવા માટે કોંગ્રેસની પ્રદેશ નેતાગીરી સહિત મોવડી મંડળ પણ હવે હવાતિયા મારી રહ્યું છે. દરમિયાનમાં રાજ્યસભાના ઉમેદવાર તરીકે અહેમદ પટેલની પસંદગી કરવામાં આવી રહી છે અને તે સંદર્ભે મંગળવારે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસની પ્રદેશ કારોબારી મળી હતી, જેમાં બાપુ સહિત તેમના 5 ટેકેદારોની સચૂક ગેરહાજરી વર્તાતી હતી. જોકે પ્રદેશ નેતાગીરીએ આ બાબતે સ્પષ્ટતા કરી હતી કે બાપુએ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે ત્યારે તેમને ઉપસ્થિત રહેવાનો કોઈ સવાલ ઊભો થતો જ નથી. જોકે બાપુના 4 સમર્થક ધારાસભ્યો અંગે પાર્ટીના નેતાઓએ એક સાથે ચૂપકીદી સાધી હતી. કારોબારી બેઠક બાદ પત્રકારો સાથેની વાતચીતમાં Gujarat કોંગ્રેસના પ્રભારી અશોક ગેહલોતે પહેલીવાર ખુલાસીને બોલ્યા હતા અને બાપુ પર એવો આરોપ લગાવ્યો હતો કે બાપુ દ્વારા તેમનું નામ મુખ્યમંત્રી તરીકે જાહેર કરવાની તેમજ વિધાનસભાની ચૂંટણી દરમિયાન ઉમેદવારોની પસંદગી કરવાની પણ સત્તા આપવામાં આવે તેવી ગેરવ્યાજબી માંગ કરી હતી અને તેટલે જ તેઓની માંગણી સ્વીકારી નહોતી, જેના કારણે બાપુમાં નારાજગી જોવા મળી હતી. જો કે ગેહલોતે એવો પણ આરોપ લગાવ્યો કે બાપુએ કોંગ્રેસમાંથી જે રાજીનામું આપ્યું તેની પાછળ કેન્દ્રની ભાજપ સરકારની બ્લેકમેઇલિંગની નીતિ જવાબદાર છે. બાપુના મંત્રાલયમાં થયેલી ગેરરીતિ સંદર્ભે કેન્દ્ર સરકાર તેમને સીબીઆઈ અને ઈડીમાં ભેરવી દે તેવી દહેશત હતી, તેના કારણે જ બાપુ ડર્યા હોય તેવું લાગી રહ્યું છે.
नंबर 1 उनको घोषित करो उम्मीदवार। नंबर 2 पीसीसी प्रेसिडेंट जो है उनको बदलो, और नंबर 3 जितने टिकट होंगे वो दिल्ली विल्ली कुछ नहीं है, मैं खुद ही बांट दूंगा। तो ये कोई समझ के परे बातें थी। तो हमने बड़े प्यार मोहब्बत से, भाईचारे से बहुत समझाने का प्रयास किया, पर वो अपनी बात पे अड़े रहे। मेरा मानना है कि शंकर सिंह वाघेला जैसा बहुत ही पुराना नेता, चाहे बीजेपी में रहे हो चाहे कांग्रेस रहे हो, वो बिना परेशानी के, बिना दबाव के, वो एक रहस्य है, उसके बगैर वो ऐसा बिहेव कर नहीं सकते थे। वो मेरा मानना है। चुनाव के 4 महीने पहले, अब तो 120 दिन मुश्किल से रहे हैं, 4 महीने पहले कौन व्यक्ति होगा जो कहेगा, इस प्रकार की शर्तें लगाएगा? उसको मालूम है कि हाईकमान मानने वाला नहीं है और मुझे जहाँ मुझे फैसला करना मैं आसानी से कर पाऊंगा बिना कोई परेशानी के। तो मेरे ख्याल से ये पूरा एपिसोड जिस रूप में हुआ है, तो ये एपिसोड ये कहने मजबूर करता है, हो सकता है कि ये सीबीआई और ईडी का जो एनडीए गवर्नमेंट के राज में जो कुछ कार्रवाई की गई है और ये पूरे मुल्क में हो रही है।
અનુસાર મંગળવારે રાત્રે અહેમદ પટેલ અને શંકરસિંહ વાઘેલા વચ્ચે એક ગુપ્ત બેઠક યોજાઈ હતી. આ બેઠક લગભગ એકાદ કલાક ચાલી હતી અને આ બેઠકમાં ચર્ચા દરમિયાન બાપુએ અહેમદ પટેલને સમર્થન આપવાની ખાતરી આપી હોવાનું પણ સૂત્રોએ ઉમેર્યું. જો કે બુધવાર સવારે મળેલા અહેવાલ અનુસાર શંકરસિંહ વાઘેલા જૂથ દ્વારા બળવંતસિંહ રાજપૂતને અપક્ષ ઉમેદવાર તરીકે રાજ્યસભામાં ઉમેદવારી કરાવવામાં આવે તેવી શક્યતાઓએ જોર પકડ્યું છે. પરંતુ બુધવારે રાજ્યસભાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે અહેમદ પટેલે ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું. ઉમેદવારી પત્ર ભર્યા બાદ મીડિયા સાથેની વાતચીતમાં અહેમદ પટેલે સ્પષ્ટ કર્યું હતું કે બાપુ કોંગ્રેસના સમર્થનમાં મતદાન કરશે.
ફરીથી ફરી વાત કરીશું. ગઈકાલે પણ હું બાપુને મળ્યો હતો, શંકરસિંહજીને, એમની સાથે મેં વાત કરી છે. એમનો પ્રતિભાવ એવો હતો કે ચોક્કસ પણ હું મારો મત આ વખતે કોંગ્રેસના ઉમેદવારને આપીશ.
એમ તો તમે કહ્યું કે અમારી રજૂઆત સાંભળતા, પણ એમની રજૂઆત એવી હતી કે મુખ્યમંત્રીની જે વાત હતી તે હતી, તદુપરાંત ઉમેદવારોની પસંદગીમાં એમની રજૂઆત હતી એ સાંભળવામાં આવી નથી અને સીધા હાઈકમાન્ડના નેતાઓ ઉપર એમનો નિર્દેશ હતો.
અલ્ટિમેટલી તો રજૂઆત બધા આગેવાનો બધા બધા રાજ્યોમાં થતી હોય છે, પરંતુ જ્યારે પણ કેન્દ્રીય નેતાગીરી નિર્ણય કરતી હોતી હોય છે ત્યારે બધા પાસાઓને ધ્યાનમાં લઈને નિર્ણય કરતી હોય છે.
હવે જોવું એ રહ્યું કે બાપુ ભાજપ સાથે હાથ મિલાવીને કોંગ્રેસ સામે શિંગડા ભેરવે છે કે નહીં તે તો સમય જ જણાવશે. Bureau report, Nirmana news, Ahmedabad.
તો 0 hour માં આજે આપણે વાત કરી રહ્યા છે બાપુ બગડ્યા. જે પ્રકારે આપણે અહેવાલ જોયો તે પ્રકારના અહેવાલમાં અશોક ગેહલોત એવું જણાવી રહ્યા છે કે એનડીએ ગવર્મેન્ટ જે પ્રકારે સીબીઆઈ અને ઈડીની કાર્યવાહી કરી રહી છે, આ સીબીઆઈ અને ઈડીની કાર્યવાહીને ધ્યાનમાં રાખતા ક્યાંક ને ક્યાંક બાપુ ગભરાઈ ચૂક્યા છે અને કેન્દ્ર સરકારની આ બ્લેકમેલિંગને કારણે તેઓએ રાજીનામું આપ્યું હોય તેવો તેઓએ રાગ આલાપ્યો છે. બીજી બાજુ બાપુ એવું જણાવી રહ્યા છે કે મેં રાજકીય પક્ષ છોડ્યો છે, એટલે કે કોંગ્રેસમાંથી છેડો ફાડ્યો છે, પરંતુ મેં રાજનીતિ કે રાજકારણ છોડ્યું નથી. હવે બાપુના આ સૂર શું વ્યક્ત કરી રહ્યા છે તે આજે આપણે ચર્ચા કરવાના છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે રાજકીય વિશ્લેષક ડોક્ટર શિરીષ કાશીકર, નેતા ભાજપ અમિત ઠાકર અને ઇનપુટ હેડ છે નિર્માણ ન્યૂઝના અભિજીત ભટ્ટ. આપ ત્રણેય મહેમાનનું હું સ્વાગત કરું છું સ્ટુડિયોમાં. સૌથી પહેલા શિરીષભાઈ, તમને પૂછવા માંગીશ કે આ કોંગ્રેસનું જે કોકડું છે એ વણ ઉકેલાયું છે, આ જે ગૂંચવાડો છે એ ગૂંચવાડો ક્યારે ઉકેલાશે તેની ખબર નથી. કોંગ્રેસને તોડવામાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો આંતરિક જૂથવાદ પણ ચરમસીમાએ આવ્યો છે અને આંતરિક જૂથવાદ વધારે મહત્વનો ભાગ ભજવતો તેવું લાગી રહ્યું છે. પરંતુ આ જે અશોક ગેહલોતની બેવડી નીતિ પણ સામે આવી છે. પહેલા તો નારાજ બાપુને મનાવવા માટે તેઓ Gujarat પ્રવાસે આવે છે, 2-3 વખત Gujarat પ્રવાસે આવે છે, રોકાણ કરે છે. બાપુ અજ્ઞાતવાસમાંથી પાછા ફરે અને તેમની સાથે વાતચીત કરવા માટે તેઓ અહીંયા રોકાઈ જાય છે, પોતાનો પ્રવાસ લંબાવે છે અને ત્યારે એવું કહે છે કે હું તમારી માંગને હાઈકમાન્ડ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશ. અને હવે જ્યારે રાજીનામું આપી દીધું છે ત્યારબાદ તેઓ કહી રહ્યા છે કે ખબર હતી કે હાઈકમાન્ડ માંગ સ્વીકારશે નહીં તો શા માટે આવી માંગ મૂકવી જોઈએ? એટલે તેઓએ પણ સામે એવો જ સવાલ કર્યો છે બાપુની સામે. તો ગેહલોતની આ બેવડી નીતિ શું સાબિત કરી રહી છે?
બેસિકલી આમાં એવું છે, જેમ તમે કહ્યું ને કે કોંગ્રેસનો આંતરિક જૂથવાદ જે છે એ ચરમસીમાએ છે, એ વાતમાં તથ્ય છે અને એના આ બધા પ્રમાણો છે, અત્યારે જે બધું થઈ રહ્યું છે એના પ્રમાણો છે.
જી
પણ સૌથી રસપ્રદ વાત એ છે કે છેલ્લા 1.5-2 મહિનાથી બાપુ જે રીતે મીડિયા ફૂટેજ ખાઈ રહ્યા હતા અને જે પ્રકારે કોંગ્રેસની આંતરિક સ્થિતિઓ બગડી રહી હતી, એનો બાપુને સૌથી વધારે લાભ મળતો હતો અને બાપુ એનો સૌથી વધારે લાભ લીધો પણ ખરો.
જી જી
દિલ્હી જઈને રજૂઆતો કરવી અને હવે તો ઓફિશિયલી અશોક ગેહલોતે કહ્યું છે કે બાપુએ ત્યાં શું ડિમાન્ડ મૂકી હતી, પણ એ બંને ડિમાન્ડમાં નવું કાંઈ નથી.
જી
બાપુની મુખ્યમંત્રી થવાની મહેચ્છા હજુ અધૂરી છે એ પણ એટલું જ સત્ય છે. અને બીજું જે એમણે ટિકિટ વેચણીની વાત કરી, એનો મભમ ઇશારો બાપુએ ઓલરેડી 3 મહિના પહેલાં કર્યો હતો કે મેં હાઈકમાન્ડને કહ્યું છે કે આપણે આ પ્રકારની સ્ટ્રેટેજી અપનાવીએ તો કોંગ્રેસને ફરી પાછી Gujarat માં લાવી શકાય.
જી જી
તો એટલે એમાં નવું ગેહલોતજીએ કંઈ કહ્યું નથી.
જી
પણ જે પ્રકારે શંકરસિંહે કોંગ્રેસને અત્યાર સુધી ડેમેજ કર્યું છે, હવે શંકરસિંહના કોંગ્રેસમાંથી સીધે સીધા નીકળી જવાના કારણે રાજકારણમાં છે એ એમણે કહ્યું, પણ એમનો કોંગ્રેસ સાથેનો નાતો તૂટવાથી હવે એ ડેમેજ કંટ્રોલની સ્થિતિમાંથી કોંગ્રેસ થોડી બહાર આવી અને પોતે વધારે સંગઠિત થઈ અને આંતરિક જે કંઈ સંઘર્ષો છે એમાંથી બહાર આવવા માટે એની ક્યાંક ને ક્યાંક હવે હું માનું છું કે એને તક મળી છે. અને હવે જો એ વધારે સંગઠિત થઈને કામ કરે, બાપુનો વિષય જે છે એને પૂરો કરવો પડશે.
જી
હવે જો વધુ બાપુ બાપુ કરશે તો બાપુ તો હવે ફ્રી થઈ ગયા છે અને એનું કામ જ છે કે કોંગ્રેસને વધુ ને વધુ ડેમેજ કરે.
જી જી
એટલે કોંગ્રેસ માટે એ જરૂરી થઈ ગયું છે કે હવે બાપુનો વિષય પડતો મૂકી અને ભારતીય જનતા પાર્ટીની સરકારના જે કંઈ પ્રશ્નો હોય કે જે કંઈ એન્ટી ઇન્કમ્બન્સી એને ઊભી કરવી છે એ કઈ રીતે કરે એના ઉપર જો એ વધારે ફોકસ કરે તો એને ફાયદો થશે.
જી
બાકી જે ભારતીય જનતા પાર્ટીએ 150 પ્લસનું જે ટાર્ગેટ કર્યું છે એ એની નજીક પહોંચતા ભારતીય જનતા પાર્ટીને આ સ્થિતિમાં વાર નહીં લાગે.
જી અમિતભાઈ, શિરીષભાઈ તો કહી દીધું છે કે 150 પ્લસનો જે ટાર્ગેટ અમિત શાહે આપ્યો છે અને ભાજપ તરફથી પણ આપવામાં આવ્યો છે, એ ટાર્ગેટને અચીવ કરવામાં હવે ભાજપને ક્યાંક ને ક્યાંક કોઈ પણ પ્રકારની મોટી મુસીબત નડે એવું લાગતું નથી. પરંતુ જો અશોક ગેહલોતના આપણે દાવાને માનીએ તો અશોક ગેહલોતે બાપુના રાજીનામા પાછળ કેન્દ્ર સરકારની નીતિને પણ જવાબદાર ઠેરવી છે. અશોક ગેહલોતે જણાવ્યું છે કે કેન્દ્ર સરકાર, ભાજપાની સરકાર જે પ્રકારે સીબીઆઈ અને ઈડીની કાર્યવાહી કરી રહ્યું છે, એ જ કાર્યવાહીથી ડરીને ગભરાઈને બાપુએ રાજીનામું આપ્યું છે. કેન્દ્ર સરકારને બ્લેકમેલિંગ તરીકે પણ તેઓએ ગણાવ્યા છે.
સૌથી પહેલા તો ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસની આખી આંતરિક જે ડ્રામા છે, ફેમિલી ડ્રામા છે, આની સાથે ભારતીય જનતા પાર્ટીને કશું લેવા દેવા નથી.
જી
આ એમનો આંતરિક કલહનો વિષય છે, એમની નેતાગીરીની લડાઈ હતી. કોંગ્રેસ Gujarat માં યુટર્ન મારે આવી કોઈ જ સિમ્ટમ્સ દેખાયા વગર બધા જ નેતાઓએ મુખ્યમંત્રીની બંડી સીવડાવી લીધી હોય અને એવા સમયે હું મુખ્યમંત્રી બની જાઉં એની આખી લડાઈ એ લોકોમાં હતી. એના કારણે એક કમાઉ દીકરો એ કોંગ્રેસે ખોયો છે.
જી
બીજું કે જ્યાં સુધી અશોક ગેહલોતની વાત છે તો આ અશોક એ બુધવાળા અશોક નથી, આ યુદ્ધવાળા અશોક છે.
જી
એ ગૃહ યુદ્ધ લઈને આવ્યા છે. પ્રભારી બન્યા ત્યારથી એમણે કોંગ્રેસની અંદર જે કલહ હતી એ કલહને એની ઉપર ઠંડુ પાણી નાખવાની જગ્યાએ એને વધારે ભડકાવી અને આજે પરિણામ એ છે કે એમના સર્વોચ્ચ નેતા અહેમદ પટેલ જ્યારે આજે ઉમેદવાર થવા જતા હોય ત્યારે એમને ઉમેદવાર બનવા માટે અને બે વાર વિચારવું પડે.
શાંત નથી પાડ્યો. જી
ઉમેદવારી બની ગયા પછી એ જીતશે કે કેમ એના માટે છેલ્લી ઘડી સુધી એમને ટેન્શનમાં રહેવું પડે એવું આખું વાતાવરણ એ અશોક ગેહલોતે અહીંયા આવી અને જે વાણી વિલાસ એમણે કર્યો છે.
જી
બાપુને બધા જ ઓળખે છે, કોંગ્રેસમાં હોય, ભાજપમાં હોય, પત્રકાર જગતમાં હોય, એમનો ટેમ્પરામેન્ટ બધાને ખબર છે.
જી
તમે વારાઘડી એને છંછેડવાનો પ્રયત્ન કરો અને તમારે જ્યારે એમની જરૂર છે ત્યારે તમે છંછેડો તો એ તમે હાથે કરીને કોઈક તમારા હિડન એજન્ડા છે એના કારણે છંછેડી રહ્યા છો, આ સ્પષ્ટ દેખાય છે. સીબીઆઈ અને ઈડીના ઉપયોગની જ્યાં સુધી વાત છે, આ ભારતીય જનતા પાર્ટીના એ અટલજીની સરકાર હતી કે માનનીય મોદીજીની સરકાર છે, આખામાં ક્યાંય ભારતીય જનતા પાર્ટીના ડીએનએમાં નથી કે આનો ઉપયોગ કરીને કોઈને હેરાન કરવા.
જી
એટલે એમના ઝઘડા એમની પાસે રાખે, ભારતીય જનતા પાર્ટીને મહેરબાની કરીને આ વસ્તુથી દૂર રાખે.
જી અભિજીતભાઈ, જે પ્રકારે
વાતમાં જ્યાં સુધી આજે પ્રદીપસિંહજી જાડેજાની પણ પ્રેસ not આવી, આના ઉપર ખુલાસો બી આખો છે. એટલે જે આખી ઘટમાળ છે, આ ઘટમાળની અંદર એ કોંગ્રેસના ધારાસભ્યને ડરાવવાનો, ધમકાવવાનો જે અશોક ગેહલોત અને આખી કોંગ્રેસ પાર્ટી એ જે બેબાકડી થઈને પ્રયત્ન કરે છે, આની અંદર બિહારનો 2015નો હાઈકોર્ટનો ચુકાદો છે, સુપ્રીમ કોર્ટ સુધી ગયું છે આખી વાત. એ હાઈકોર્ટના ચુકાદાની અંદર સ્પષ્ટ કહેવાયું છે કે ભાઈ જે પક્ષાંતર ધારો છે એ માત્ર ને માત્ર ફ્લોર ઉપર લાગે, જે વિધાનસભાનો ફ્લોર છે એના ઉપર પક્ષાંતર ધારો લાગે, એમાં વ્હીપ આપી શકાય અને એ વ્હીપ આપીને અનાદર થાય તો તમે એને સસ્પેન્ડ કરી શકો.
જી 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 જી
પરંતુ જો રાજ્યસભાની ચૂંટણી એ ફ્લોર ઉપર થતી નથી, રાજ્યસભાની ચૂંટણી બહાર થાય છે.
જી જી
એટલે જો કોઈ એમના વ્હીપનો અનાદર કરી અને ધારાસભ્ય ક્યાંય વોટ આપે તો એ પક્ષાંતર ધારાની અંતર્ગત આવતું નથી.
અભિજીતભાઈ, જે પ્રકારે
એ ધારાસભ્ય રે કોંગ્રેસમાંથી એમને અશિસ્તના કારણે સસ્પેન્ડ કરવા હોય તો કરે, પણ એ જ્યાં સુધી એમની 5 વર્ષની મુદત છે એ બધા ધારાસભ્ય તો રહે જ.
જી જી જી
એટલે ભારતીય જનતા પાર્ટીને એમના કોઈ વિષયમાં પડવાની આવશ્યકતા નથી, પરંતુ એમના ધારાસભ્યને ખખડાવવાની જે પરિસ્થિતિ છે એ બહુ Gujarat માટે બહુ દયનીય, એટલે Gujarat કોંગ્રેસ માટે બહુ દયનીય છે.
જી એટલે કોંગ્રેસના આંતરકલયમાં એટલે Gujarat કોંગ્રેસની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે અને કોંગ્રેસના જે આંતરિક કલહ છે તેમાં ભાજપને પડવાની કોઈ જરૂર નથી અને ભાજપને અંદર ઉમેરો કરવા માટે કોંગ્રેસ ના કરે તો જ સારું છે. અભિજીતભાઈ, જે પ્રકારે આપણે શિરીષભાઈને સાંભળ્યા, આપણે અહેવાલ પણ જોયો અને જે પ્રકારે આપણે અમિતભાઈને સાંભળ્યા, ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભાજપની આ જે કૂટનીતિ છે એ ભાજપને જે ક્યાંક ને ક્યાંક ભારે પડી રહી છે, બેવડા વલણ હોય કે પછી બેધારી નીતિ હોય. પરંતુ હવે બાપુ અને ગેહલોતની વચ્ચે જે વાક યુદ્ધ શરૂ થયું છે, આ વાક યુદ્ધને કારણે ભાજપને ક્યાંક ને ક્યાંક 150 પ્લસનો ટાર્ગેટ અચીવ કરવામાં સફળતા મળી શકે છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે બાપુએ એવું પણ કીધું છે કે હું અહેમદ પટેલને મત આપીશ જો ગેહલોત પોતાના શબ્દો પાછા લે, પોતાની જીભ ઉપર સંયમ રાખે અને એ માફી માંગે તો જ. તો આ શરતની આધારે ચાલતી સરકાર અને બાપુ ક્યાં સુધી પોતાની શરત ઉપર અટલ રહી શકે?
જી જાગૃતિ, આપણે ગઈકાલથી હું આ અશોક ગેહલોતનું સ્ટેટમેન્ટ છે એ પણ મેં જોયું છે. આજે બાપુના સ્ટેટમેન્ટ, બાપુની પત્રકાર પરિષદ યોજવાની હતી, એમાં અને મીડિયાને અને રાજકીય આગેવાનોને પણ ખાતરી જ હતી કે બાપુ કંઈક ને કંઈક ગેહલોતના સ્ટેટમેન્ટ ઉપર નિવેદન કરશે અને વળતો ઘા કરશે.
જી જી
એ પ્રમાણેનું જ થયું કે એમણે બાપુએ પત્રકાર પરિષદમાં સ્પષ્ટ કહ્યું કે ગેહલોત માપમાં રહે અને માપમાં રહીને વાત કરે, અને હું અહેમદ પટેલને મત આપવાનું જ, જે અહેમદ પટેલે પોતે પણ કહ્યું ફોર્મ ભર્યા પછી પત્રકારો સાથેની વાતચીતમાં કે બાપુ સાથે ગઈકાલે રાત્રે 1 કલાક મિટિંગ થઈ છે અને એમાં પણ એમણે સપોર્ટ આપવાની ખાતરી આપી છે.
જી જી
ત્યારે ગેહલોતના સ્ટેટમેન્ટને કારણે બાપુ નારાજ થયા છે અને બાપુ બગડ્યા છે. એટલે બાપુ જો બાપુને છંછેડ્યા છે ત્યારે બાપુ હવે રાજ્યસભાની ચૂંટણીમાં અહેમદ પટેલની વિરુદ્ધમાં મતદાન થાય તેના માટે જવાબદાર કોંગ્રેસ પોતે જ રહેશે. કારણ કે અમિતભાઈએ પણ કીધું કે ભાજપને આમાં કશું લેવા દેવા નથી, કોંગ્રેસનો આંતરિક જૂથવાદ જ કોંગ્રેસને ખતમ કરી રહ્યું છે એવું લાગી રહ્યું છે મને.
જી
જાગૃતિ
શિરીષભાઈ, સામે એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે કોંગ્રેસે તો રાજ્યસભાના સભ્ય તરીકે અહેમદ પટેલને ચૂંટ્યા છે, તેઓએ ઉમેદવારી ફોર્મ ભરી નાખ્યું છે, પરંતુ અહેવાલનું જો માનીએ તો બાપુના નજીકના ગણાતા, બાપુના વેવાઈ ગણાતા અને બાપુને સપોર્ટ કરનાર સપોર્ટર એક સિસ્ટમ છે એ છે બળવંતસિંહ રાજપૂત, અને ક્યાંક ને ક્યાંક તેઓ બળવંતસિંહ રાજપૂત પણ ઉમેદવારી નોંધાવે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. જો બળવંતસિંહ રાજપૂત ઉમેદવારી નોંધાવે તો બાપુ બની શકે કે બળવંતસિંહને મત આપી શકે છે, તેવા સંજોગોમાં કોંગ્રેસનું શું?
એ તો બાપુની ટિપિકલ પ્રેશર ટેક્ટિકની વાત છે. જો એવું ખરેખર હોય, હજી સુધી એ ક્લિયર થયું નથી કે ખરેખર બળવંતસિંહ ઉમેદવારી નોંધાવવાના છે કે કેમ, અને કદાચ નોંધાવાના હોય તો પણ અત્યારની વર્તમાન પરિસ્થિતિમાં એ અહેમદ પટેલ ઉપર એક પોલિટિકલ પ્રેશર લેવાની ટેક્ટિક્સ કે બીજું કાંઈ છે નહીં, કારણ કે બાકીના જે ઉમેદવારો છે એમાં એના માટે તો ભારતીય જનતા પાર્ટી તરફથી જે ઉમેદવારો ઊભા રહેશે એ જીતવાના છે.
જી જી
એટલે બળવંતસિંહનું ઊભા રહેવું, એ જો ઊભા રહે તો એ માત્ર ને માત્ર અહેમદભાઈ ઉપર એક પોલિટિકલ પ્રેશર બનાવવાની એક ટિપિકલ ટેક્ટિક છે. એથી વધારે એ વાતને કોઈ મહત્વ આપવું નહીં જોઈએ.
અભિજીતભાઈ, જ્યારે બાપુએ નિવેદન આપ્યું તે વખતે બાપુએ પણ કીધું હતું કે જ્યારે મેં રાજીનામું આપ્યું અને સોનિયાજીને મેં મારો 3 પેજનો લેટર લખીને મોકલાવ્યો છે, એ લેટરમાં પણ મેં માનવીય ભાષાનો ઉપયોગ કર્યો છે, ક્યાંય કોઈ અપશબ્દનો ઉપયોગ નથી કર્યો. હું પક્ષમાં હતો, પક્ષના કેટલાક નેતાઓ મારા અગેન્સ્ટમાં હતા, મારા વિરુદ્ધમાં કાવતરું કરતા હતા અને કોંગ્રેસની અંદર કોંગ્રેસના જ નેતાઓ કોંગ્રેસને તોડી પાડવા માટે ઘમાસાણ કરી રહ્યા છે કે કેવી રીતે આપણે કોંગ્રેસને તોડી પાડીએ. પરંતુ આવા સંજોગોમાં જે ગેહલોતે ભાષા વાપરી છે ત્યારે બાપુએ પણ એવું કીધું છે માપમાં રહીને વાત કરે, જીભ પર સંયમ રાખે, અને સાથોસાથ તેમણે એ પણ ઉલ્લેખ કર્યો છે કે રાહુલ ગાંધીએ જ્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ બદલવાની વાત કરી હતી તેઓએ સવાલ પૂછ્યો હતો, તેમના સવાલના જવાબમાં મેં હા પાડી હતી અને તેઓને પણ જરૂર લાગતી હતી કે ભાજપ એટલે કે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ બદલવાની જરૂર તેઓને પણ લાગી રહી હતી. એટલે કે મેં તો ખાલી સવાલનો જવાબ આપ્યો છે, શા માટે મારા આ સવાલને લઈને હવે વિવાદ ઉભો કરવામાં આવી રહ્યો છે?
જી જાગૃતિ, એમાં સ્પષ્ટ વસ્તુ છે કે શંકરસિંહ વાઘેલા છેલ્લા કેટલાય વખતથી કોંગ્રેસ મોવડી મંડળ સમક્ષ એમની માંગણીઓ રજૂ કરતા હતા કે ભાજપ કોંગ્રેસમાં આંતરિક જૂથબંધી છે, કોંગ્રેસમાં 5 જૂથ છે, શક્તિસિંહ ગોહિલનું જૂથ, અર્જુન મોઢવાડિયાનું જૂથ, ભરતસિંહ સોલંકીનું જૂથ, સિદ્ધાર્થ પટેલનું જૂથ અને છેલ્લે શંકરસિંહ વાઘેલાનું જૂથ.
જી વાઘેલાનું છે.
શંકરસિંહ વાઘેલાએ પક્ષ સાથે છેડો ફાડ્યો 21મી જુલાઈએ એમની જન્મદિવસની દિવસે.
જી
પછી 4 જૂથ હજી પણ છે અને ચારે જૂથ એકબીજાના પગ ખેંચવામાં જ માહેર છે. કારણ કે શક્તિસિંહનું જૂથ એમ માને છે કે શક્તિસિંહ ગોહિલને વિપક્ષના નેતા બનાવવા જોઈએ, અર્જુન મોઢવાડિયાનું જૂથ એમના જૂથના નેતાને પ્રદેશ પ્રમુખ બનાવવા જોઈએ એવી માંગણી અગાઉ પણ કરી ચૂક્યા છે.
જી
ત્યારે મોવડી મંડળ પણ અત્યારે મૂંઝવણમાં છે કે કયા કયા જૂથને ખુશ રાખવું ને કયા જૂથને નારાજ કરવું, કારણ કે જો અત્યારે કંઈ પણ પગલું ભરવા જાય તો કોંગ્રેસને નુકસાન થાય છે, બે થવાનું છે 2017ની ચૂંટણીમાં, એ સ્પષ્ટ દેખાઈ આવશે.
જી જી
એટલે કોંગ્રેસને નુકસાન થતું અટકાવવા માટે અત્યારે હાલના તબક્કે મોહનસિંહ રાઠવાને વિપક્ષી નેતા પદ તરીકે એમને આજે નિમણૂક કરીને એમને ઓફિશિયલ ચાર્જ સોંપી દેવામાં આવ્યો છે, જેથી એ કોઈ જૂથના છે નહીં, કારણ કે છેલ્લી 9 ટર્મથી મોહનસિંહ રાઠવા જીતતા આવ્યા છે અને કોંગ્રેસના એક સક્ષમ કાર્યકર તરીકે એમણે સેવાઓ આપી છે અને એનો લાભ ચૂંટણીમાં લઈ શકાય.
જી
દરેક કોંગ્રેસના ધારાસભ્યોને એક જૂથ રાખીને કાર્યવાહી થઈ શકે અને કામગીરી આગળ વધે અને વિપક્ષમાંથી સત્તા પર આવે એવો પ્રયત્નો કોંગ્રેસે હાથ ધર્યો છે. ત્યારે હવે એ બાબત હું અમિતભાઈને પૂછીશ કે અમિતભાઈ, ભાજપની હવે રણનીતિ શું રહેશે જ્યારે વિપક્ષના નેતા પદે મોહનસિંહ રાઠવા આવ્યા છે અને લોકલાડીલા નેતા છે કોંગ્રેસના, તો હવે ભાજપની નીતિ શું રહેશે આ બાબતમાં?
જી જી જી
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીની જ્યારે આદિવાસી વિકાસ યાત્રા નીકળી, આ વિકાસ યાત્રાની સફળતા લગભગ 52 જેટલી મોટી સભાઓ અને 150 જેટલી નાની સભાઓ, આની સાથે જે સફળતા સાથે આદિવાસી વિકાસ ગૌરવ યાત્રા પૂર્ણ થઈ. એની પહેલા કોંગ્રેસે 3 વાર યાત્રા કાઢવાનો પ્રયત્ન કર્યો આદિવાસી વિસ્તારમાં અને એ યાત્રા કાઢી ના શક્યું, ફ્લોપ ગઈ, 8-10 જગ્યાએ જઈને બંધ કરવી પડી.
જી
આના કારણે આખો એક માહોલ આદિવાસી પટ્ટીમાં બન્યો કે Gujarat ની અંદર કોંગ્રેસનો આદિવાસીમાં જે છેલ્લો થોડો ઘણો બી પકડવાળો જે ભાગ હતો એ બી હવે છૂટી રહ્યો છે. લોકસભાની ચૂંટણીની અંદર બી એમના ધરખમ ઉમેદવારો એ આખી આદિવાસી પટ્ટીની અંદર હારી ગયા. તો આના કારણે સૌરાષ્ટ્રમાં તો પહેલેથી કોંગ્રેસનું ધોવાણ હતું.
જી
ગઈ વખતે નરેન્દ્રભાઈ જે ઉત્તર Gujarat માંથી આવે છે ત્યાં આગળ સંપૂર્ણ ધોવાણ થઈ ગયું. આદિવાસી પટ્ટીની અંદર જે આખું કામ કર્યું ભારતીય જનતા પાર્ટીએ 13 જિલ્લામાં, તો એના કારણે જે વાતાવરણ બન્યું છે, હવે આ એમનો છેલ્લો પ્રયત્ન છે કે એ ક્યાંથી વ્યક્તિને લાવે. અને કીધું એમ કે 4 જૂથ છે, હવે 4 જૂથમાંથી આ એક જ માણસ એવા હતા કે એમાં અત્યારના ઉકળતા ચરુની અંદર કયું નામ લાવીને મૂકવું કે જેના ઉપર આ 4 જૂથનો સિક્કો ના હોય.
જી જી
એટલે આ પ્રકારે જૂથથી બચવા અને એમાં બી પાછું આદિવાસી નામ મળી જતું હોય તો સોને બે સુહાગા એમ કરીને આખું ઊભું કર્યું છે.
જી
પરંતુ એના કારણે એમને કોઈ પણ ફાયદો આદિવાસી પટ્ટીમાં નહીં થાય. જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદીનું જબરજસ્ત સ્વાગત, એમનો જન્મદિવસ એમણે આદિવાસીઓ વચ્ચે મનાયો અને ત્યારે જે 2.5-3 લાખ લોકો ઉમટી પડ્યા હતા, તો આ જોતા મને એવું લાગે છે કે કોંગ્રેસ માટે હવે કોઈ જગ્યા Gujarat માં બચી નથી.
શિરીષભાઈ, 21મી જુલાઈના રોજ જ્યારે રાજીનામું આપ્યું ત્યારે બાપુએ એક નિવેદન કર્યું હતું કે રાજ્યસભાનું ઇલેક્શન હજુ નજીક છે, હું રાજ્યસભાના ઇલેક્શનમાં જો ધારું તો કોંગ્રેસને પછડાટ આપી શકું છું. એટલે કે કોંગ્રેસના હોમવર્કની વાત કરી. આજે પણ તેઓએ પીસી સંબોધી ત્યારે કોંગ્રેસને હોમવર્ક વિહોણી એટલે કે નબળી ગણાવી છે અને સાથોસાથ તેમણે એવું પણ કીધું છે કે હું જોઉં છું રાજ્યસભામાં કઈ રીતે કોંગ્રેસ જીતી શકે છે. બીજી બાજુ શક્તિસિંહ ગોહિલે કીધું હતું કે ભાજપ તોડ મરોડનું કામ કરી રહી છે અને ભાજપ કોંગ્રેસને તોડીને ક્યારેય પણ જીત હાંસલ કરી શકશે નહીં. અને આ તરફ હવે બાપુએ અહેમદ પટેલને વોટ આપવાનો વિશ્વાસ આપ્યો છે, વચન આપ્યું છે. અહેમદ પટેલનો પણ વિશ્વાસ છે બાપુના આ વચન ઉપર કે તેઓ તેમને જ વોટ કરવાના છે. શું લાગી રહ્યું છે બાપુના આ બધા નિવેદનને લઈને કે એક તરફ તેઓ ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે કોંગ્રેસને કે રાજ્યસભામાં તમે જીતીને બતાવો?
That is again typical Bapu tactic, કારણ કે જો એ એવું ન કહે તો પછી એ જે કારણોસર અત્યાર સુધી દિલ્હીના ધક્કા ખાતા હતા એ બધા ધક્કા જે છે એ એમના વિફળ જાય અને એમણે જે પોતાનું એક જેને કહીએ ક્લાઉટ અંગ્રેજીમાં આપણે કહીએ છીએ ઊભું કરવાનો જે પ્રયત્ન કર્યો કોંગ્રેસમાં, એ આખા બધા પ્રયત્નો જે છે એ ક્યાંક ને ક્યાંક વિફળ જાય.
જી જી
અને હજુ જો તમે આજે એમનું સ્ટેટમેન્ટ છે, એમણે એવું બહુ સ્પષ્ટ કહ્યું છે કે જો ગેહલોત માફી નહીં માંગે તો હું 8મી તારીખે ધારાસભ્ય પદેથી રાજીનામું આપીશ.
જી
લેટ સજેસ્ટ કે મારો મત જે છે એ અહેમદભાઈને નહીં હોય અને એ વસ્તુ જે છે એ બહુ સૂચક છે.
જી
એટલે હવે ફરી પાછું કોંગ્રેસની અંદર ડેમેજ કંટ્રોલ જે છે એ અત્યારે શરૂ થયું હશે કે બાપુને એટલીસ્ટ 8 તારીખ સુધી હવે કઈ રીતે સાચવવાના. સંભવ છે 1-2 દિવસમાં કોઈ નવું પરિમાણ ઉમેરાય અને ગેહલોત છે મેને એસા કુછ નહીં કહા થા, મેરે નિવેદન કો મીડિયા ને તોડા મરોડા હે એવું કંઈક કરી.
જી, એટલે બની શકે, હા, એટલે કહી શકાય કે હવે કોંગ્રેસ છે એક પગ ઉપર હાથે કરીને કુહાડો નહીં મારે અને છંછેડાયેલા નાગને વધારે છંછેડવાની કોશિશ નહીં કરે.
એક્ઝેક્ટલી.
એટલે કે બાપુ તો છંછેડાયા છે અને બાપુ બગડ્યા છે ગેહલોતના નિવેદનથી. એટલે ક્યાંક ને ક્યાંક જે ફેરવી તોડવાની વાત હોય છે, કદાચિત કોંગ્રેસ પોતાના નિવેદનને ફેરવી તોડીને સ્થિતિ ઉપર ડેમેજ કંટ્રોલની જે ભૂમિકા ભજવવાનું કામ પણ કરી શકે છે. જોવું એ રહ્યું કે 8મી ઓગસ્ટે જે રાજ્યસભામાં ઇલેક્શન થવાનું છે, આ ઇલેક્શનમાં કોંગ્રેસ ના ફાળે કેટલા મત જાય છે અને ભાજપનું રણનીતિ કેવી હશે, અને સૌથી વધારે રસપ્રદ એ બની જશે કે બાપુનું સ્ટેન્ડ કેવા પ્રકારનું હશે. શિરીષભાઈ, અમિતભાઈ અને અભિજીતભાઈ, આપ ચર્ચામાં જોડાયા, આપ ત્રણેયનો અતિથિનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.
બાપુ બગડ્યા છે. 21મી જુલાઈ બાદ બાપુએ ભલે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હોય, પરંતુ બાપુના નામનું જે કોકડું છે હજુ પણ વણ ઉકેલાઈ રહ્યું છે અને બાપુના નામનું આ જે ગૂંચવાડો છે કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક હજુ પણ વધુ ડેમેજ કરી શકે તેવું લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસના અંદરના જ કેટલાક નેતાઓ બાપુની વિરુદ્ધમાં હવે એક પછી એક નિવેદન આપી રહ્યા છે. મત મતાંતરની સાથોસાથ ક્યાંક આક્ષેપ પ્રત્યે આક્ષેપમાં પણ આપણને કોંગ્રેસની બેધારી નીતિ જોવા મળી રહી છે. હવે આ બેધારી નીતિનું પરિણામ શું આવે છે તે 8મી ઓગસ્ટ રાજ્યસભાનું જે ઇલેક્શન છે ત્યારે આપણને બખૂબી જાણ થઈ જશે. અમારી વિશેષ રજૂઆત ઝીરો ઓવરમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.